હેલો મિત્રો, સીતારામ, કેમ છો બધા મજામાં? તો આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાઈ ગાટણ કેટલા હવા નવક જેવું થઈ ગયું. હજ વેદ રાત આખી હું તો ને બે કલાકે મને વેદી હુવા નથી દેતી હતી, મોડું થઈ ગયું મારે, પાછું હુવરાતી હતી. પાછી લાઇટ ગઈ હતી, એમાં ઉઠે ગયો વરે હુવરાય તો અડધી પોણી કલાક ખોટી કરી દે, હેઠું મોડું આવવાનું. પછી જ્યાં આગળ ફર્યું ને બધું વાર્યું, માઈ વારવા લાગ્યા, માઈ ઢોરને નાખ્યું, સાહ દૂધ કર્યા. હું એઠી આવીને છા જા મોકલી દીધો તો પાછો ઉઠ્યો, વરાઈને હુવરાવા ગઈ ને હિસકાવા ગઈ ને બાપુજીને કાલ જુનાગઢ ગયા તો હું વહેલા ઉઠ્યા, થાકડો લાગ્યો તો મોડા ઉઠ્યા, નકર તો એ વાર વેદને હિસકાય. દિનેશ દૂધ દઈને આવ્યા ને તાર વરે વેદને હિસકાયો, વરે હું હેઠી ગઈ. આજે ઓરા કરવાના હે તો માઈ મૂક્યા ને અમારે જે હંજવારીને બાકી હે, બારોબાર રમે ને વેદ. એટલું છે કામ ને આજ તમે જેવું થઈ ગયું અટાણમાં જો એમ થાય કે આગળ મેં આવી છે, ટાઢી લાગે, પવન છે, હવે અલગ જ વાતાવરણ થઈ ગયું અહીં, ધુવાડો કે કયો એવો. આજ રવિવાર છે, ભારતી નિશાન બેયની રજા છે. ઈશા તો વહેલી ઉઠે કે ભારતી હજે હુતી, એ આગળ ઉઠવી જોઈએ. હાલો તો હું રોટલી કરેલા. જો માઈ મૂક્યા રીંગણા, ઘરના રીંગણા બે મૂક્યા ને બે હજે બાકી છે. કાં જોઈએ વાગ્યા અટાણ બાર ને ખાઈ પી લીધું, આગળ જો ઠામ કર્યા ને આગળ વેદ રહેતો નતો તો માવલી કોરા લેગા ઘૂમરો મારવા ત્યાં ઘડી આવી છે ને પછી એને હુવરાવો, શરદી થાય તે નથી હુતો રાત આખી. માં જો આમાં ઘઉં જોતા હતા, દળણું કરવાનું હતી, વાવેલા ને ચોખા કર્યા ને જો પછી જોયા પોપટિયા હે, ઓલાય હે ભેગા. બાજરાને દરવાનું છે ને ઘઉંને દરવાનું છે. હા, કમુ બેન રેડું નાખે. કાં કમું છે તારે? એવું બંધ થઈ ગઈ આવી તો. કાં હે? કાં રેડું નાખતી હતી?
એ બંધ થઈ ગઈ કારની રેડું નાખતી એક ધારી ઉપડી હતી. જોઈએ કઈ ટાઈસનભાઈ, તમે સૂતા છો? નહીં તો જાગે છો? જો વાઈગા ટાઈમ પૂણો એક ભારતીને એ રવિવાર છે તે ફાયદો ઉઠાવે. હા, નાઈ ધોવે ને બેઠી.
નાવે તો ખરી માણસ નાવે છે.
અમારા ઘરના માણસો એવા કોઈ કઈ બોલવા તૈયાર નથી થતું.
બોલીએ તો ખરી, તો તમે બોલીએ રાખો.
શરમ બહુ આવે બધાને. અહીં મને કે વિડીયો ઉતારે રાખ, ચાલુ રાખ, તું બોલ, હું નથી બોલતી તો
અમે બધા બોલીએ, બાપ ખોટો ઇલ્ઝામ હે.
ખોટો ઇલ્જામ ને જો ભાગી જો
ભાગી નથી, હું આ નાખવા ગઈ.
મની આગળ ક્યારે રાખે, બાકી ઘરના કઈ બોલવા તૈયાર નથી થતું.
જી તું શું ગોતો? જી જી તમે ગોતો જી જી.
સાડા ત્રણ સાન પી લીધો, ઢોરને નાખી લીધો. મારે બાજરાનું દળણું છે દરવાનું. ચાલો તો ઘંટીને કાઢી લઉં, દરવા માંડ્યું ચાલીએ. હાલો તો વેદ રમેશતા કામ પતાવલા મારું.
જો નેહા હે ને બાજરાનું દળણું ડરે પૂરું થેગું ને તે કામ નેહા હાલે.
બરે દળણા દળવાની તૈયારી થાય. આજ બાજરાનું દરે, કાલે વરે ઘઉંનું છે.
કાલે ઘઉંનું, આજ બાજરાનું વાળું.
હમ તો ઓલે ખાલી વધારે દર લીધું તો પંદર દી જો આયલો બાજરો.
તમારું દળણું કામમાં બનાવે. આજ જો મારી માં હે ને કાવાની કહેવાય તૈલ હાકરી બનાવે. હાલો ખાવી હોય તો. હાલો તૈલ હાકરી બનાવવા ખાવી હોય હાલો. ઘરના તલ છે.
ભારતે મન થયું લાગે આજ ખાવાનું.
તારું મન હે
મારું મન ને તારું છે.
તલ મેં ધોવેને કીધું ને મૂક્યા તો આજ પરિયાણ કર્યું કે આજ બનાવી નાખીએ.
તો વેદ ઉડાડતો હતો સતારને મૂકી દીધો હતો.
હતાડવાના કામમાં નેહાના જે વસ્તુ હતાડે દે એટલે પાછું મને જડે નહીં ઘડીકમાં.
તો ભાઈ ઢોરે નાખે તો આમાં ઢોરવા દેવા વેદને.
યસ,
હા હા તો જા મૂકે વાગડી ઢોર નાખે વેદ, પછી મને કીજે.
મારા થેટાણા થોડા હું મૂકવા જા પાછી નેવરી નહીં કે ના ના મૂકવા બારોબાર વાટાણા ન જવાય.
હા પાથરેટ મજો પડે મૂકતી હોય. તારે મને પૂછાય ને કાં પડ્યા તો માય હરગી જાય.
આ મારો શું કહેવાય, તલ સાકરી તૈયાર થવા માંડી.
તલ સાકરી. જો અહીંયા બની ગઈ તલ સાકરી. ખાવી તો પૂગી આવો ગરમા ગરમ. હે ભારતી?
હા, મારી માના હાથમાં ફોટે મને.
રહોડામાં કંઈક આઈટમ બને, કાં બને ખબર છે કઈ?
અમને ક્યાં ખબર, અમને દાવા બેહાડ્યા બાપ દીકરા.
તમને ખબર તો હે કાં બને હી.
ક્યાં બને, અમને ક્યાં ખબર રવડાની.
તમારે ભાવતી વસ્તુ બને.
હમ.
ચાલ આખરી બનાવે, બીજું કામ બનાવે.
હા તે.
તમને બહુ ખબર કઈ. તમારે ખાવી તો છે ને ખાવી?
હા ખાય, હું કેમ માણસ ને તો. એ ઓલા વેદાંત પહેરે દે ભડકે.
તમને એવું કઈ કા ભાવે?
હા તો રે
સીધ ગયા તા બપોરે.
બપોરે ગયો સાહેબ જેવા
હા, કેવી થાય?
બગડે ગયેલ હે સાહેબ,
કેન્સલ ના લેવાનું,
લેવાનું કેન્સલ.
પછી બીજે કઈ ન જોવા ગયા?
તો કઈ હોવી તો જોઈએ ને, કે બીજા કઈ થોડે ને કઈ રોડી કે લઈને ઊભા હોય
ખેતરો તો રોડમાં જઈને હતાણે તો રાખે કોઈ ખેતરું? બોલો.
ને જ કઈ એવું.
ઠીક.
અમારા અમારા નિરીક્ષ નિરીક્ષણ કરવા આવે, નિરીક્ષણ. જો લ્યો આ માંડવી, આ તણાઈની બધી છે ને પીસળે ભેરી છે. આ જવાય છે, જવાય એમાં આમાં જવાય વાવી જ્યાં દેખાય ઉગે ગઈ.
માંડવી તો બગડે, ખવાય એવી ને.
એ કડવી છે કઈ બધી માંડવી આવે પિલાણમાં જાય,
કડવી નહીં, લીલી થઈ ગઈ, ફૂંકાઈ ગઈ.
એ બગડે ગઈ. હા જો ઓલી કોરા ઘઉં હે અગણી જાય
કેટલા દિવસ એને અઠવાડિયું
પાંસઠ દી છે, પાંચ સો દી
અંબે જાય.
જાય હો ભાઈ, કાંક પૂગીએ
હું તો ગમે ત્યાં પૂગે જાય, પણ તમે હે ને આગળ ખાલી વા પૂખો તો થાકરી હો.
કોઈ થાકે બાકે નહીં.
તમારે જાજુ હાલે હકો એવું દેખાતું નથી કઈ.
દેખાડ્યા ઘઉં, ઘઉં દેખાડ્યા આપણા ભાઈ.
ઘઉંમાં ખાડાને દેખાડી આ જીન કાક છે હજી. આમાં ઘઉં કરતા તો માંડવી જ દેખાય બધે.
માંડવી હે તો એમાં ખેતરમાં
બગડે ગયો કામ આ પાણી વાયરું પેલા વીણે કરી લીધી હોત ને. આ કઈ કામ ના આવે ને.
એ વીણે લેવાની, જવા દેવાની યાર્ડમાં
હવે કાલેથી બાસ કાલે પૂગે આવી. હાલો હવે તમારે કઈ કામ તો છે નહીં.
વીણે.
સાચી વાત ને?
હમ
જીને જે બાસકું ભરાય હવ હનું લઈને ભાગવાનું, બરાબર ને?
હા બરાબર બરાબર બરાબર.
હોટી કેવા હાટું લીધી ભેગી?
ખોટી વાગે સમસમ ને વિદ્યા આવે રમઝમ.
તમને આવે ગઈ ને વિદ્યા? તાર તો જાવ ખેતરમાં ઘુમરા મારે. કેટલું ભણાવ છે
કોલેજ
કોલેજ પછી?
કોલેજ બસ
ઓલું કામ બીબીસી કામ
હે કોલેજ બીબી બીબી
બીબીએ. કોઈ નોકરી હોય તમારા ધ્યાનમાં બીબીએ કરેલ છે, અમે તલાશમાં હે. જાય છે ઘઉં ખાડાના. હા, થોડાક દીમાં જ ખેતર અહીં લીલકા હે કઈ.
દિલકા જોતા ખરી
છેટેથી બહુ દેખાય, પાસેથી નથી દેખાતું. જો આર્યા ઘઉં એટલા દિન હતા એવડા એવડા થઈ ગયા. જો આમાં ઘઉં વાં તો કઈ નતું દેખાતું, આમ તો દેખાય.
એને હીરું હોય મોડા આવે છે.
હા, દિનેશ દાંત જ કાઢ્યા રાખે. આપડી કિયા તાર બોલે, બાકી આરામ છે જો કઈ બોલે તો કઈ
હા
તો પૂછીએ આ કેવાનું ને કીએ કરવાનું.
હા હા
અહીં જોવો જ એટલું પાણી જાય. આથી તો બંધ થઈ ગયું ઉપરથી. ચાલતા નાવા
હવે દાઢું હોય બાકી
તમને તરતા આવડે ફૂલ.
દાઢું હોય
લે નાવું હોય ને થોડું ટાઢું લાગે.
મારે ક્યાં નાવું
તમે કીધું આગળ માં નાવું આમાં.
કોઈ નથી.
હા, જોતા ખોટા બોલે, ફરે તો તરત જાય.
હવે અમે જઈએ એમાં ત્રીજે ખેતર. અહીંયા તો કે પાણી ચાલુ છે.
એમાં આજ નથી હા.
પરમ દિવસ આવ્યું ને
હા,
આ ઓલા જાય કામ કે ને.
એ હે ઓલી કાકણ હેરી.
હા તો એ ભર્યું હતી,
એ તો ભેરું ઘઉં.
એટલું જ રહ્યું.
હા, ઓલી કરો હે. હા, સૈલે પાણી વાળા.
એ ન દેખાય એમાં. આજ પૂરું થઈ જાય ને.
કાલે થઈ જશે દસ અગિયાર વાગે.
તમારે આવ્યું હોત પારવા કામ કે વારવાનું.
મારે તો મજૂર વાળા
એ નહીં મજૂર ન જડે ને તમારે આવ્યું હોત વારવાનું તો
તો વારત તમે પાણી વાર્યા કરે.
તો એ જોયા જેવા હોત એમ. જા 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 દેખાડો તો મોજા રાખ. હલો, વાગ્યા અટાણ સાડા સો માથે કંઈક થઈ. મારે દૂધ નિશાન બધું ઠગું ઠામ ને માન બાપુજી બાર બાર બેઠા ને ભારતી વેદ ને બે રૂમમાં હે. દિનેશ ગા દૂધ દેવા ને મારે એવું કરવી રોટલી. આજનો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા વિડીયા જોવાય તો જોડાય રહેજો ને મળીએ હવે આવતા વ્લોગમાં. Bye bye.